વડોદરાની પૂર્વ ઝોનની કચેરી અધિકારી કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. ડોર ટુ ડોર કચરાની ગાડીઓમાં જીપીએસ લગાડતા ટ્રેનિંગ અપાઈ હતી. વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર, કર્મચારી, રેવન્યુ ઓફિસર સહિતનાએ ટ્રેનિંગ આપવામાં આવી. ડોર ટુ ડોર ગાડીમાં લાગેલા જીપીએસ સિસ્ટમને ઓફિસમાં બેઠા મોબાઈલ કે કોમ્પ્યુટરની મોનિટરિંગ કરી શકાશે. કર્મચારી અધિકારીઓને મોબાઈલ એપ્લિકેશન વિશે પ્રશિક્ષણ અપાયું હતું.
સર, જે રીતના ડોર ટુ ડોર ગાડીને લઈને અનેક વખત ફરિયાદ ઉઠી હતી ને હવે જીપીએસ સિસ્ટમ આપણે દરેક ગાડીમાં લગાવવાની શરૂઆત કરી છે, દક્ષિણ ઝોનથી થઈ છે, તો પૂર્વ ઝોનથી થઈ છે, તો શું કહેશો, આજે તમામ અધિકારીઓને એક ટ્રેનિંગ સેશન રાખવામાં આવ્યું, આ ટ્રેનિંગ સેશન શેનું છે, કઈ રીતના એ લોકોને ટ્રેન કરવામાં આવશે?
વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં door to door agency Green Globe કરીને એજન્સી છે, નવી નિયુક્ત થઈ છે 15 ઓગસ્ટથી, તે હાલમાં કાર્યરત છે. એજન્સીને ટેન્ડરની શરતો મુજબ જીપીએસ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાની હોય છે. એ જીપીએસ સિસ્ટમ એવી સિસ્ટમ છે કે દરેક સોસાયટીમાં એક એક બે એક બે જગ્યા પર GPS location, POI location set કરેલું હશે અને ગાડી ગઈ છે કે નથી ગઈ એ તરત જીપીએસ લોકેશનથી, મોબાઈલ એપ્લિકેશનથી અથવા કોમ્પ્યુટરથી જાણી શકાશે અને કોઈપણ જગ્યાએ ગાડી કેટલી સોસાયટી મિસ કરી છે, કેટલા પોઈન્ટ મિસ કર્યા છે જાણી શકાશે અને મિસ કર્યા હશે તો ફરીથી ગાડી ત્યાં મોકલીને કવર કરી શકાશે અને તેમ છતાં ન ગઈ હોય તો એને પેનલ્ટી કરી શકાશે. આમ એક તમામ ડોર ટુ ડોરની મોબાઈલ એપ્લિકેશનથી અથવા તો કોમ્પ્યુટરમાં તમે બેઠા બેઠા એનું મોનિટરિંગ કરી શકો તે એક સુવ્યવસ્થિત એપ્લિકેશન છે, જેનો આવનારા સમયમાં દરેક ડોર ટુ ડોર ગાડી માટે ઉપયોગ કરવામાં આવશે અને તેની એક ક્રમબદ્ધ આયોજનબદ્ધની તાલીમ છે જે વડોદરા કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં અત્યારે ચાલી રહી છે. તમામ અધિકારીઓ, એજન્સીના સુપરવાઇઝર, એના એજન્સીના ઓનર અને તમારા એના એજન્સીના સુપરવાઇઝરો, કોર્પોરેશન સુપરવાઇઝરો, વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર તમામની તાલીમ ચાલી રહી છે અને તે તાલીમ પૂર્ણ થયા બાદ આ લોકોને એપ્લિકેશન આપવામાં આવશે અને તેનો ઉપયોગ કરીને દરેક ગાડીનું અસરકારક મોનિટરિંગ કરવામાં આવશે.
તો હવે એવું નહીં થાય ને કે જે ડોર ટુ ડોર ગાડી વાળા પોલ મારતા હવે પોલ નહીં વાગે એમ લાગે?
ચોક્કસથી એવું કહી શકાય કે કંઈ પણ જગ્યાએ મિસ કરી હશે, ચોક્કસથી આપણને અહીંયા બેઠા બેઠા મોબાઈલ એપ્લિકેશનથી જાણકારી કરી શકાશે અને તરત જ એને કવર કરવાની કોશિશ કરી શકાશે અને તેમ છતાં કોઈ મિસ કરશે તો ચોક્કસથી એને બિલમાં કપાત કરવામાં આવશે, પેનલ્ટી વગેરે કરવામાં આવશે અને તે જગ્યાનું અસરકારક મોનિટરિંગ કરીને અસરકારક ડોર ટુ ડોરની વ્યવસ્થા ગોઠવી શકાશે.
Mahendra Solanki, Divyang News, Vadodara.